બગદાણા હુમલા પ્રકરણમાં પોલીસે આખરે જયરાજ આહીરની ધરપકડ કરી લીધી હતી. રાજ્યભરમાં ભારે ચકચાર જગાવનાર બગદાણા હુમલા પ્રકરણની તપાસ કરી રહેલ એસઆઈટીની ટીમ દ્વારા આજરોજ વધુ એક વખત જયરાજ આહીરને સમન્સ પાઠવી પૂછપરછ માટે ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે બોલાવવામાં આવ્યા હતા. ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે જયરાજ આહીર આવી પહોંચતા એસઆઈટીની ટીમ દ્વારા જયરાજ આહીરની વિધિવત રીતે ધરપકડ કરી લેવાઈ હતી. ભાવનગર રેન્જ આઈજી દ્વારા આ તકે જણાવાયેલ કે અગાઉ ઝડપાયેલા આરોપીઓની પૂછપરછ અને આનુષંગિક પુરાવાઓને આધારે ગુનામાં જયરાજ આહીરની સંડોવણી હોવાનું ફલિત થતા આજરોજ તેની વિધિવત રીતે ધરપકડ કરાઈ હતી.
તપાસમાં જ્યારે જરૂર પડે ત્યારે મને જાણ કરશે, ત્યારે હું તપાસમાં પૂરેપૂરો સહયોગ આપીશ. આજે મને ફરીથી સમન્સ મોકલવામાં આવ્યું છે. ન્યાયતંત્ર અને કાયદા ઉપર મને ભરોસો છે. જે કાંઈ નિર્ણય આવશે એ શિરોમાન્ય રહેશે. આભાર.
બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે, આપ લોગ જાણો છો. અત્યાર સુધીમાં સીટે પહેલાં શરૂઆતમાં 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે. આ તમામના નિવેદનો, સંયોગિક સાક્ષીઓના નિવેદનો, કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ આહિરને પણ 3 દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરીએ. એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા 2 આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીના અંતે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી જયરાજ આહિરની અમે ધરપકડ કરી શકીએ, એટલે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે. હવે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મૂલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે 8 આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી, એના પછી પણ 2 મહત્ત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે, પણ એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે.
સાહેબ, હજુ જયરાજ આહિરનો સાહેબ આમાં રોલ શું છે?
જે જયરાજ આહિરનો રોલ તમે જે પૂછો છો એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બુટલેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી. એકચ્યુઅલી જે આરોપીઓ જે છે, રાજુ, નાજુ અને અન્ય લોકો પણ, એ પણ જયરાજ આહિરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટાભાગે આ એ તમામનું અને જયરાજ આહિરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે. ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે, 120 બી પણ દાખલ કરી છે, 307 પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે, એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો.